Card. ગુજરાતમાં લાખો પરિવારોને દર મહિને મફતમાં અનાજ અને અન્ય જીવનજરૂરી ચીજવસ્તુઓ મળે છે. પરંતુ ઘણા રેશનકાર્ડ ધારકોને એ વાતની જાણ હોતી નથી કે તેમના કાર્ડના પ્રકાર અને પરિવારના સભ્યોની સંખ્યા મુજબ તેમને કેટલા કિલો ઘઉં, ચોખા, ખાંડ કે તેલ મળવાપાત્ર છે. આ જાણકારી ન હોવાના કારણે ક્યારેક તેમને ઓછો જથ્થો મળે છે. પણ હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે એક એવી ઓનલાઈન સુવિધા શરૂ કરી છે, જેના દ્વારા તમે ઘરે બેઠા તમારા મોબાઈલ પરથી જ માત્ર એક મિનિટમાં જાણી શકો છો કે તમને આ મહિને કેટલું રાશન મળશે. ચાલો, આ સરળ પ્રક્રિયા વિશે વિગતે જાણીએ. તમને મળવાપાત્ર અનાજનો સાચો જથ્થો જાણવો એ તમારો અધિકાર છે. તેનાથી ઘણા ફાયદા થાય છે. પારદર્શિતા: તમને ખબર પડે છે કે સરકાર તરફથી તમને કેટલો જથ્થો ફાળવવામાં આવ્યો છે. છેતરપિંડીથી બચાવ: જો તમને તમારો હક ખબર હોય, તો કોઈ પણ વાજબી ભાવનો દુકાનદાર તમને ઓછું અનાજ આપીને છેતરી શકતો નથી. યોગ્ય આયોજન: મહિનાની શરૂઆતમાં જ તમને ખબર પડી જાય છે કે કેટલું અનાજ મળશે, જેથી તમે ઘરના બજેટનું યોગ્ય આયોજન કરી શકો. તમને મળવાપાત્ર રાશનનો જથ્થો કઈ રીતે ચેક કરવો? તમારા રેશનકાર્ડ પર મળવાપાત્ર જથ્થો જાણવા માટે નીચે આપેલા સરળ સ્ટેપ્સને અનુસરો. સૌપ્રથમ, તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની ઓફિશિયલ વેબસાઇટ https://ipds.gujarat.gov.in/ ખોલો. હોમપેજ પર તમને "તમને મળવાપાત્ર જથ્થો જાણો, નો your એન્ટાઇટલમેન્ટ" નામનો વિકલ્પ દેખાશે. તેના પર ક્લિક કરો. હવે જે નવું પેજ ખુલે, તેમાં તમારો રેશન કાર્ડ નંબર દાખલ કરો. સ્ક્રીન પર દેખાતા કેપ્ચા કોડને નીચેના બોક્સમાં ધ્યાનપૂર્વક ભરો. બધી વિગતો ભર્યા પછી "વ્યૂ, જુઓ" બટન પર ક્લિક કરો. બટન પર ક્લિક કરતાં જ તમારી સ્ક્રીન પર એક ટેબલ ફોર્મેટમાં સંપૂર્ણ યાદી આવી જશે. આ યાદીમાં તમને આ મહિને કેટલા કિલો ઘઉં, ચોખા, ખાંડ, મીઠું, તેલ અને દાળ મળવાપાત્ર છે, તેની સંપૂર્ણ વિગત જોવા મળશે. જો તમારા કાર્ડ પર કોઈ જથ્થો મળવાપાત્ર નહીં હોય, તો ત્યાં કોઈ વિગત દેખાશે નહીં. જો તમને તમારો રેશન કાર્ડ નંબર યાદ ન હોય, તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આઈપીડીએસ પોર્ટલ પર રેશન કાર્ડ નંબર વગર પણ વિગતો જાણવાનો વિકલ્પ ઉપલબ્ધ છે. તેના માટે તમારે નો your એન્ટાઇટલમેન્ટ પેજ પર જઈને રેશન કાર્ડ નંબરને બદલે તમારો જિલ્લો, તાલુકો અને અન્ય વિગતો પસંદ કરીને તમારું નામ શોધી શકો છો. આ ડિજિટલ સુવિધાનો ઉપયોગ કરીને દરેક રેશન કાર્ડ ધારકે પોતાના હક વિશે જાગૃત રહેવું જોઈએ અને સરકાર દ્વારા મળતા લાભોનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ.